વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર માદરે વતન ગુજરાત આવી રહ્યા છે. પીએમ મોદી ડેડિયાપાડામાં ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિના કાર્યક્રમમાં ભાગ લેવા માટે આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર માદરે વતન ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. વડાપ્રધાન મોદી નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે બિરસા મુંડા જન્મજયંતિના કાર્યક્રમમાં હાજરી આપવા આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ પંદર નવેમ્બરે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે બિરસા મુંડા જન્મજયંતિના કાર્યક્રમમાં હાજર રહેશે. વડાપ્રધાન મોદીની મુલાકાતને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર દ્વારા તમામ સ્થળોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને તૈયારીઓ બાબતે સૂચના આપવામાં આવી હતી. જાણકારી મુજબ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પંદર નવેમ્બર સવારે આઠ વાગે સુરત એરપોર્ટ ખાતે આવશે અને સુરતથી આઠ વાગે ને ઓગણચાલીસ મિનિટે હેલિકોપ્ટર દ્વારા તેમનું ડેડિયાપાડા ખાતે આગમન થશે. તેઓ શરૂઆતમાં આદિવાસીઓના કુળદેવી દેવમોગરા માતાજીના દર્શન કરશે અને ત્યારબાદ ડેડિયાપાડા આવશે. ડેડિયાપાડા ખાતે બનાવેલ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરશે. તેઓ ત્યારબાદ ડેડિયાપાડા ખાતે જાહેર સભાને સંબોધન કરશે.